AHMEDABADમાં પ્રદેશ CONGRESS દ્વારા RAJIV GANDHI ભવન ખાતે અઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સેવાદળના કાર્યકરોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. સમગ્ર કાર્યક્રમ બાદ CONGRESS પ્રમુખ શક્તિસિંહ ગોહિલે સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે આપણા દેશમાં લાંબા સમય સુધી આપણે ગુલામી ભોગવી છે. આઝાદીની લડાઈ લડવામાં CONGRESS પક્ષની વિચારધારા મજબૂત હતી. આજે જે લોકો સત્તામાં બેઠેલા છે તેમણે તે વખતે તિરંગાનો વિરોધ કર્યો હતો.
કે આઝાદીના આ વર્ષો દરમિયાન જે પ્રયત્નો થયા ગરીબ અને શ્રીમંત વચ્ચે, અતિ પૈસાદાર વ્યક્તિ અને મધ્યમ વર્ગ વચ્ચેનું અંતર ઘટાડવાના, એ છેલ્લા પંદરેક વર્ષમાં જે આંકડાઓ હવે આવ્યા એ પ્રમાણે આર્થિક અસમાનતાનું સ્તર વધ્યું. દેશમાં બાવીસ વ્યક્તિઓ પાસે એટલી સંપત્તિ અને ધન છે જેટલું દેશના સિત્તેર કરોડ દેશવાસીઓ પાસે છે. એક તરફ સિત્તેર કરોડ દેશવાસીઓ અને એક તરફ માત્ર બાવીસ. હું આશા રાખું છું કે સરકાર આ પ્રયત્ન કરે કે મધ્યમ વર્ગ, ગરીબ વર્ગ, સામાન્ય દેશવાસી એની આર્થિક આઝાદી માટેના પ્રયત્નો થવા જોઈએ. મુઠ્ઠીભર માલામાલ થાય અને આપણે આપણા પૂર્વજોએ આઝાદી સમયે જે સ્વપ્ન જોયું હતું એને સિદ્ધ કર્યું છે એમ નહીં કહી શકીએ. આજે આ પર્વ નિમિત્તે ફરી વખત બધાને શુભકામનાઓ.